સાંસદ મનસુખ વસાવાનો ગંભીર આક્ષેપ તો આવો જોઈએ રિપોર્ટ આજે અ બે ગામના નારા છે જે ચેતરપુર વસાવા જે જીનરાજ ગામ જે છે જીનરાજ મારો ગામ છે કરજંદમ અસરગસ ગામ છે અ લગભગ 50% જેટલા ઘરે ત્યાંથી સ્થળાંતર થઈને અલગ અલગ જગ્યાએ પુનઃ વસવાટ કરે છે 50% ગામ ત્યાં રહી ગયું છે જ્યારે શરૂઆતના દિવસોમાં આ જુનારા જે બચેલું ગામ છે ત્યાં જવાવા માટે કરજણ ડેમમાં પાણીમાં બોટ દ્વારા વ્યવહાર થતો હતો પરંતુ જે તે સમયે આદિવાસી કલ્યાણ મંત્રી અને વન મંત્રી ગણપતસિંહજી વસાવા ના માર્ગદર્શનમાં એમના મદદથી અમે જીદગર થી ગુના સુધીનો ગાડા ચાલુ રસ્તો હતો જેમાં સીપીએમની ની ગાડી પણ જતી હતી આ રસ્તા ને નરેગા માંથી થોડું કામ કરાવ્યું અને બાકીનું કામ ગણપતભાઈ ફોરેસ્ટ વિભાગ ને કહી ને બીજી સરકાર ની અમે યોજના અમે કાચો રસ્તો બનાવ્યો જે તે સમયે જ્યાં જરૂર જાય ત્યાં નાના મોટા નાળા પણ બનાય ફોરેસ્ટ ગામ છે ફોરેસ્ટના કાયદાના કારણે તાત્કાલિક ડામર ગ્રોહણા તો થયું પરંતુ સરકારમાં સતત ને સતત રજૂઆતના કારણે ગયા વર્ષે જ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જીતગઢથી જૂના રાજનો રસ્તો મંજૂર થયો છે નાળાઓનું કામ પણ ચાલુ થઈ ગયું પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ તપાસ માંગી કે ની મંદિરી વગર આ રસ્તો બની રહ્યો છે તો સ્વાભાવિક છે કે વાળા એની ડ્યુટી બજાવે વાળા કામ અટકાવી દીધું પછી એમની સરકારમાં સતત રજૂઆત કરી કે ભાઈ આસપાસના બધા જ રસ્તાઓ ફોરેસ્ટ વિવિધ રિઝર્વ ફોરેસ્ટમાં આવે ત્યાં પણ પાકા ડામરસા માટે વાળા રસ્તા બનાવે છે રસ્તો મંજૂર થયેલો છે નાળાઓના કામ થાય છે અને આ ઐતિહાસિક રસ્તો તાત્કાલિક મંજૂરી જે પણ લેવાની હોય એ સરકારે આપવી જોઈએ અને એના માટે નર્મદાના કલેક્ટર જિલ્લા વહીવટી તંત્રએ સરકાર સાથે મંત્રણા કરી અને બધા એમાં પોઝિટિવ રીતના આ દિવાળી પછી કામ ચાલુ

વાતચીત ચાલે છે મંત્રણા ચાલે છે ચૈતભાઈને ખબર છે અને સમય સમય પર આ જે પ્રશ્ન અમે જિલ્લા સંકલનની મીટિંગમાં પણ લાવ્યો છે ચૈતરભાઈ ને આખી બધી જ ખબર છે એ ધારાસભ્ય છે ને ના ખબર હોય કે સરકારમાં પૂછ્યું જોઈએ સિંચીની રહ્યા હોય રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફોરેસ્ટ મંજૂરી લેવી પડે અને બહુ અને બહુ સમય પણ લાગે છે

એ જુનારા ગામમાં ત્યાં રોકાયેલ બે દિવસ રોકાયેલા ગામના લોકોને મિટિંગ કરી આસપાસના લોકોને મીટિંગ કરી અને કેટલાક લોકોને એને નેગેટિવ વાતો કરી અને અને ત્યાં એક સંગઠન પ્રયત્ન કર્યા આ પદયાત્રા કાઢે એક નાટક છે આજે આમ આદમી પાર્ટી નું એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે પણ એમાં સફળ થવાનું નથી આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈત્રભાઈ પદયાત્રામાં જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું નવું ખેડા પણ હું કરાવીશ ગેરમાર્ગે લોકો છે તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધ કામ કરી રહ્યો છે હું જંગલની જમીન હું ખેડાવી જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું જેની પાસે આધાર પુરાવા તો એમને સરકારે આપી જ છે હું કેટલાક પેન્ડિંગ છે તે પણ અમે આપીશું

તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આગળ સુધી આ જ પ્રકારના કોઈ ને કોઈ પ્રકાર ના એ અટક કરશે ને કઈક ને લોકોને ગેરમાર્ગે દોરશે સરકાર આટલા સુંદર કામ કરે ખૂબ સારું કામ કરે છે આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે એ વાત લોકો સુધી મારા કાર્યકર્તા ને કીધું આપણે લોકો સુધી પહોંચાડવી પડે નહીં તો આપણા કાર્યકર્તા બેસી જુ રહેશે તો ખોટા લોકો આવી થઈ જશે એટલે મારા કાર્યકર્તાને પણ આજે સાવધાન કર્યા છે અને આવનારા દિવસોમાં એ જુનારાજ ટાર્ગેટ કર્યું છે કે જુનારાજ મારું ગામ છે મારી જન્મભૂમિ છે હું રહું છું બાગપોરામાં પણ ત્યાં મારું જૂનારાજ છે એટલે એ મને ટાર્ગેટ કરવાના પ્રયત્ન કરી છે અને ત્યાં જુનારાજમાં આ જે કાર્યક્રમ કરે છે એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદર ખાને સમર્થન કરે છે એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે કેટલાક મોટા નેતાઓ પણ ચૈત્રભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું

ચૈતરભાઈ ભાઈ કોઈ ને કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે નથી ને જે ભાઈ એક વસ્તુ છે કે વર્ષોથી રસ્તો નતો થયો મંદૂરીની અપેક્ષા એ કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું હતું ને ઘણી બધી જગ્યાએ એ થતું હોય છે ઘણી બધી જગ્યાએ થતો થતું હોય છે મંદૂરીની અપેક્ષા સ્ટેચ્યુ આટલા માટે પ્રોજેક્ટ છે ત્યાં પણ આ તો થયું છે

તો આમને અમને જયતરભાઈ શું જયતરભાઈ ને મારે શું સમજવું તે સમજાવતું લોકોને ગેરમાર્કે દોરે છે તપાસ બી માંગે અને રેલી પણ પદયાત્રા બી એ જ તારે છે લોકોને આ ગેરમાર્ગે દોરવાની વાત કરે છે ને આદિવાસી ભોળા માણસો આવા જૂઠા લોકોની વાત આવી જતા હોય છે તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશ વસાવે આપને પણ રજૂઆત કરી કામ નથી થયું એટલા માટે એમની સાથે જોડાયા જોડાયા કોઈ એક્શન લેવાશે કલ્પેશ વસાવા તાલુકા પંચાયતના સભ્ય એનો બા જિલ્લા ગોપાલભાઈ વસાવા બધું વાત જાણે છે એ આખી ઇષ્ટ્રી જાણે છે ગામના સરપંચ કલ્પેશનો ભાઈ એ આખી ઇષ્ટ્રી જાણે આ રસ્તો બને ડામર સપાટી વાળો બને એના માટે મેં કેટલી મહેનત કરી છે સરકારમાં કેટલી રજૂઆત કરી છે એ બધા જાણે છે પણ કોક ના કારણ છે કલ્પેશ કલ્પેશને પણ ભાજપના કેટલાક મારા મોટા નેતાઓ એને ગેરમાર્ગે દોરી રહ્યા છે કલ્પેશ પણ કટડી બની કામ કરી રહ્યું છે આ બધાને મેં ખુલ્લા પાડીશું

આવું કરવાથી તો કોઈ અધિકારી જે કામ કરવા દેશે તે પણ ના કરે આ હમણાં કૃત્યના કારણે આ તો આદિવાસી વિરુદ્ધ નું સ્થાનિક લોકોના વિરુદ્ધ નું કાર્ય છે બીજી વાત કે મામાના ઘર સુધી ભણિયાને જવા માટે રસ્તો બનાવવા માટે આગળ તો આટલા દિવસોમાં મામાનું ગામ યાદ ના આવ્યું આર્થિક ધારાસભ્ય છે એના પહેલા પણ જાહેર જેલમાં કામ કરતા હતા મહેશભાઈ સાથે કામ કરતા હતા પીએ તરીકે તે વખતે યાદ નહોતું આવ્યું હમણાં મામાનું ઘર યાદ આવ્યું આ એક રાજકીય સ્ટેન્ડ છે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને લોકોને અમે સાચી માહિતીથી વાતચીત કરીશું બીજું સર કે ખાસ જે તમે કીધું પણ આજે આ સમગ્ર મામલો જે છે એ બાબતે બીજેપીના કયા મોટા નેતા જે છે એ જે ચેતરભાઈને સપોર્ટ કરી રહ્યા છે એ વિશે શું કહેશો જો આમાં બહુ સ્પષ્ટ વાત છે કે ચેજરભાઈને ભાજપમાં લેવા માટે ભાજપના ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા

એના કારણે પણ ઓછુ સમયની જેમ રહેવી પડી મુનસુકો સાહેમાં કોઈ રોગ નથી છતાં પણ દર્શનમાં બન જેવા લોકો ઝેતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એટલે સમજાતો નથી જેલમાંથી છૂટે પછી મોદીજી સભા કરી એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને પીટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે હવે

જે દેશી વાતમાં આજે કારક કાર્યકર્તાને એ જ વાત કરી કે જયતર ભાઈ ને ભાજપમાં આવો છે એને આ સમય બતાવશે જ્યારે આવો પણ કેટલાક લોકોને જયતર ભાઈ લોલી ફોપ આવે છે જયતર કેટલાક લોકોને જે પેલા જે ઉપર લઈ ગયા હતા અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રિતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે જયતર ભાઈ છે ભાજપમાં જોઈ દઉં ચૈતરભાઈ લોલી ભાઈ ચૈત્ર ભાજપમાં ક્યારે આવવાનું નથી પૂરું ભાજપ ને નુકસાન કરશે એ આ લોકો સમજવાનું